હેલો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, હું Bansri Parmar આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. મારી ચેનલ Bansri Parmar Unique બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્નેહી દોસ્તો, ઉનાળો આવ્યો એટલે અવનવા અથાણા બનાવવાની સિઝન લાવ્યો. આજે હું અહીં મારી માવડી જે અથાણું બનાવતી હતી લીંબુનું, એની જ રેસિપી શેર કરું છું. અને આ જ રેસિપી ઉપરથી મેં કંઈક નવું કરવા વિચાર્યું અને એના ઉપરથી જ મેં ભરવા લીંબુનું મસાલેદાર ગળચટ્ટું અથાણું બનાવ્યું હતું અને એનો વીડિયો પણ મેં અપલોડ કર્યો છે. આની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને દરેક અથાણાની રીત તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આમ તો દરેક અથાણા ભૂખ વધારનાર હોય છે, પરંતુ લીંબુના અથાણા માટે એવું કહેવાય છે કે તેને ખાવાથી દ્રષ્ટિ પણ વધે છે અને મહર્ષિ સુશ્રુતે તો લીંબુને કફ, વાત, પિત્ત, શૂળ અને શ્વાસને મટાડનાર કહ્યું છે. તો શીખવા માટે આવો મારા રસોડે. સ્નેહી દોસ્તો, આ અથાણું લીંબુના અથાયા પછીનું ઇન્સ્ટન્ટ છે. લીંબુને ધોઈને કોરા કરી લેવા. અહીં મેં 500 ગ્રામ પાક્કા, પીળા, મોટા તથા જાડી છાલના જ લીંબુ લીધા છે. અહીં લીંબુને ખાસ કરીને ડીંટિયાના ભાગથી ઊભા જ કટ કરવાના રહેશે, જેમાંથી પેશીની લાઈન ચોખ્ખી દેખાશે, જેનાથી રસ નીકળી નહીં જાય અને અથાણું ફોદા ફોદા જેવું બનશે નહીં. દરેક પેશી આખી જ દેખાશે. ઇન શોર્ટ, અથાણાનો લુક પણ સરસ દેખાશે. અંદરના બી બને તેટલા કાઢી જ લેવા, જો રહી જાય તો પણ સ્વાદમાં ફરક નહીં લાગે.
બધા લીંબુના કટકા થઈ ગયા છે. લીંબુના બધા કટકાને સાફ સુથરી કાચની બરણીમાં ભરવા. તેમાં 2 ટીસ્પૂન કાં તો નાની ચમચી મીઠું અને અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરવો. બધું સાચવીને ઉછાળતા મિક્સ કરવું. બરણીનું ઢાંકણ વાંકીને 5 દિવસ માટે લીંબુને અથાવા દેવા અને દરરોજ 3-4 વખત ઢાંકણ ખોલીને ઉછાળી ઉછાળી હલાવતા રહેવું. 5 દિવસ પછી લીંબુ અથાઈ ગયા હોવાથી તેની એરોમા પણ મસ્ત આવી રહી છે. હવે આ લીંબુ અથાણું બનાવવા માટે તૈયાર છે. અથાણાની બીજી તૈયારીમાં ગોળને સમારવો. અહીં માપ મુજબ 400 ગ્રામ ગોળ લેવો. અહીં મેં અથાણાનો પીળો કેસરી રંગ આવે માટે પીળો ગોળ લીધો છે. ગેસની ફ્લેમ ઓન કરી કઢાઈ મૂકવી. તેમાં 1 ટેબલસ્પૂન કાં તો 1 ડેકલી તેલ મૂકવું. સ્વાદ મુજબ કોઈપણ ખાદ્ય તેલ લઈ શકાય. સમારેલો બધો ગોળ તેમાં ઉમેરી દેવો. સતત હલાવતા જવું. ગોળ ઓગળવા આવે એટલે ફ્લેમ સ્લો કરી દેવી. ગોળની ચાસણી થવાની હજુ વાર છે. ગોળની બધી કણી ઓગળી જાય ત્યારે જ લીંબુના ચીરિયા તેના પાણી સાથે જ અંદર ઉમેરી દેવા. આખા લીંબુનું મસાલેદાર અથાણું બનાવતા હોઈએ તો ગોળ ઉમેર્યા પછી તરત જ આથેલા આખા લીંબુ તેમાં ઉમેરવાના હોય છે. આ ચીરિયા હોવાથી અહીં એવું નથી. ગેસની ફ્લેમ સ્લો રાખીને જ હલાવતા જવું ને મિક્સ કરતા જવું.
લીંબુ ગરમ થતાં પોચા પડશે અને બાકી રહેલા તેમાંના બી બહાર આવશે, તો બી ફટોફટ કાઢી લેવા. અડધા તારની ચાસણી થવાની તૈયારી છે, માટે ફ્લેમ સ્લો કરીને બાકીના મસાલા કરવા. અહીં મસાલા રૂટીનમાં જે વાપરીએ એ જ છે. 1/4 ટીસ્પૂન કાં તો પા ચમચી હિંગ અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરવો. 1 ટીસ્પૂન રેગ્યુલર મરચું પાવડર અને 2 ટીસ્પૂન ધાણાજીરું પાવડર ઉમેરવો. રંગ સરસ આવે અથાણાનો માટે 1 ટીસ્પૂન કાશ્મીરી મરચું પાવડર અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરવું. જો ઉપવાસમાં સાદું મીઠું અને હિંગ ખાતા હોય તો આ અથાણું ઉપવાસમાં ખાઈ શકાય. લીંબુમાં બધો મસાલો બરોબર મિક્સ કરવો અને ગેસની ફ્લેમ ફૂલ કરીને બધું ગરમ થવા દેવું. અથાણાનો રંગ પણ સરસ જોઈ શકાય છે. અડધા તારની ચાસણી તૈયાર થઈ ગઈ હોવાથી અથાણું તૈયાર છે. ઠંડુ થશે પછી કાચની બરણીમાં ભરાશે. તો ઠંડુ થયા પછી આ અથાણું બરણીમાં ભરવા તૈયાર છે. પ્રિઝર્વેટિવ વગર, ફ્રીજ વગર બારે મહિના જળવાઈ રહે તેવું ઇન્સ્ટન્ટ ચીરીયા અથાણું તૈયાર છે. જેમ જેમ ખલાસ થતાં ઓછું થતું જશે તેમ તેમ વધુ વધુ ટેસ્ટી બનતું જશે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર તથા સબસ્ક્રાઈબ કરજો. તો ક્યારે બનાવો છો અથાણું? તમારા અનુભવ મારી સાથે કમેન્ટમાં શેર કરજો. આવજો.